હેલો મિત્રો, રવિવારે બપોર કેડે મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. હવે હું નાકું જોવા જાઉં છું અને રાજારામને એક ઉથલ રહી છે. એક આ તો અહીં સુધી પાણી આવી ગયું, પગમાં બતાવે. હવે આમ કેટલું હાયલું હોય, આમ વધારે હાલતું હોય એવું લાગે છે. અહીંયા આવી ગયું છે પાણી. અને વરસાદ આવે એવું વાતાવરણ ફૂલ છે બપોર કેડે. મારો વિચાર છે અડધે સુધી જવા દેવાનો, કાલનો દિવસ પછી બપ વાહેથી વારશું પાછું. ઈરીનો એટેક તો બહુ હતો જો, આ પાંદડા ખાધેલા. આ પિત્તવાળાના સોયાબીન અહીંયા હવે એક જ છે. હવે પછી અમે જાહું દહ કોઈએ. અહીં સુધી પાણી આવ્યું છે. ભીનામાં ને ભીનામાં હેલો જાવ, કેટલે સુધી પાણી આવ્યું છે એ ખબર પડે. આડો હાલું ને તો ખબર. આમાં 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 હાલવું પડે. આમ જવાનું, પૈસા મારા ઉતરી જાય છે. બાલા હા, જો મિત્રો આપણી માંડવી. અમે આવી ગયા છીએ મિત્રો દહકો હીએ.
બગલા તો જો. જોઈ મિત્રો, ભરે છે પંપ. રાધારામ.